હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો આપણે સાંજે છે ને મોડા સૂતા હતા એટલે સવારમાં થોડુંક જાગવાનું મોડું થયું. તો છે ને આજના નવા વ્લોગમાં બધા યુટ્યુબ ફેમિલીનું સ્વાગત છે અને બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. અને અત્યારે આપણે ભાવનગર છે ને જવાનું છે, તો બધા કિશુન બધા તૈયાર થઈ ગયા છે. તો હે ને કા કિશુબેન તૈયાર થઈ ગયા ને? ક્યાં જવાને કિશુબેન?
મામાને ઘરે જવાનું છે ભાવનગર.
મામાના ઘરે ભાવનગર.
મારા કાકાની નોલે,
ભાવનગર
મારા કાકાને નોલે.
કેમ કેમ જવાને ભાવનગર?
મારા કાકા નોલે, મારા મામાને રાખડી બાંધવા કે ને.
મારા મામાને રાખડી બાંધવા.
તો છે ને ફેમિલી, આપણે હવે અત્યારે ભાવનગર જઈ રહ્યા છીએ, તો આગળના વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ, નવાપરા પોલીસ લાઇનમાં બેનને ઘરે. જો અહીંયા અત્યારે બધા બેઠા છે. જો અમાર ધોવીબેન ને કિશુબેન જો ફોન લઈને બેઠી ગયા. કા ધોવીબેન, શું કરો? હે, ફોન ન જોવાય બહુ. જો અહીંયા બેન ને બધા બેઠા છે, ઘણા ટાઈમે આરે એટલે હવાણ કરે છે. તો ફાઇનલી છે ને રોંઢાનો ટાઈમ હતો, તો હવે એને બેન ને કહે છે કે હવે રોંઢો કરી લેવી, તો એને બધા રોંઢો કરવા બેઠી ગયા છે. જો કિશુબેન ને બધા.
હાલો જમવા બધાય.
કા ધોવીબેન?
હાલો જમવા કે.
ધોવીબેન જો જમ જમવા બેઠા તોય ફોન લઈને જ બેસી ગયા. તો હાલો ફેમિલી હે ને હવે આપણે જમી લઈએ.
હાલો જમવા.
હાલો જમવા બધા.
ખીચડી. હા, વાટકી લઈ આવો.
થોડીક જ નિશાન થોડીક
થોડોક ખાવાય.
આટલી બધી ખીચડી મેં બધાની ભાગની બનાવી.
થોડીક મમ્મી.
તો છે ને ફેમિલી, જો આપણે આ મિન્ત્રામાંથી પાર્સલ મગાવ્યું એ આવી ગયું છે, ચપ્પલનું પાર્સલ છે, તો આપણે અનબોક્સિંગ કરવી છે એવી. જો તો આ મસ્ત મજાના ચપ્પલ મગાવ્યા હતા, ફ્લાઇંગ મશીનના છે. જુઓ મસ્ત મજાના છે ચપ્પલ, આ બહુ સારા આવે છે. આ પહેલાથી મેં એકવાર મગાવ્યા હતા મિન્ત્રામાંથી, તો તમને ગમ્યા હોય તો આ મિન્ત્રામાંથી ચપ્પલ જરૂર મગાવજો. મસ્ત મજાના ચપ્પલ છે આ.
તો છે ને ફેમિલી, અત્યારે આપણે કિશુના મામાના ઘરે આવી ગયા છીએ અને મસ્ત મજાનું વાતાવરણ છે ને અગાશીમાં આપણે આંટો મારવા આવી ગયા છીએ. અને જો અમારે અહીંયા કિશુબેન ને એ બધા છે ને રમે છે, લંગડીદા રમે છે. તો અમારે ભોલી મામા, કા ભોલી મામા? જો અમારા કિશુ નારે ઉભા ને કિશુના મામા હે, કિશુ કરતા હે ને ખાલી મહિનો થી મોટા છે ભોલી મામા. કા ભોલી મામા? તો અમારા ભોલી મામા છે એ આગળ લંગડી દાન એવું બધું રમતા હતા. અમારા સૌથી નાના હાળા હે, હાવ ઝીણકુડા હે. કા ભોલી મામા? બધું મારા દાંત આવે. અમારા હાળા હે સૌથી નાના. કિશુબેન ના મામા. કા કિશુબેન મામા હે ને તારા ભોલી મામા નાના, કા નાના નાના ઝીણકુડા મામા છે. તો જો અમારે કિશુ અને એના ભોલી મામા બે હે ને જો લંગડીદા રમવા માંડ્યા. જો કેવા રમે છે. કિશુબેન ને મજા કે મામા ને રમવાની. કા કિશુબેન મજા આવે રમવાની? જો અમારા ભોલી મામા છે, ઝીણકુડા એવા, કા નાના નાના મામા છે. જો મજા આવી ગઈ. અને જો મિત્રો અત્યારનો ભાવનગરનો મસ્ત મજાનો નજારો છે, જોરદાર. જો અમારે કિશુબેન ને સાયકલ દોરતા આવડી ગઈ છે. કા કિશુબેન? કારુની કે મારો વિડીયો ઉતારો એમ, પણ એને દોરતા હજી થોડી થોડી આવડે છે. થોડીક મોટી થાય ને પછી લઈ દેવાની છે ને, લેવી ને પછી સાયકલ. જો દોરતા આવડી ગઈ છે અમારે કિશુબેનની. કા કિશુબેન અહીંયા હમું જ જોવા, પછી આપણે લઈ લેવું મોટી થાય ને ત્યારે ને. ફેમિલી છે ને આજનો વ્લોગ આપણે અહીંયા અત્યારે પૂરો કરવી છે. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ્સમાં. ક્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.